બોલો દશા માતાની જય આજે આપણે સાંભળીશું દશા માતાની વાર્તા શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નહાવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નહાતી અને પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જા આ બહેનોને પૂછી આવ કે તમે ક્યુ વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે ક્યુ વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને કહો ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સુરજના તાંતણા લેવા અને તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો એક માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોડા ઉપવાસ કરવા અને અથવા એકટાણું ભોજન કરવું દાસીએ મહેલ મહેલે આવીને રાણીને બધી વાત કરી પછી જ્યારે રાજ રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીને રાજાએ પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું છું ત્યારે રાજાએ રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વચ્ચે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનારને દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે મારે ત્યાં કશી જ કમી નથી તેથી વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગયા આ બાજુ રાજા ઉપર દશામાના કોક કોપાયમાન થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી તિજોરીમાં એકેય પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નો કોણ ન મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગે હે રાજા તમે નગર છોડી ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈ નગર છોડીને ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીં થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવી રાખે છે એટલામાં એક ગામમાં બેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બેનપણીને ઘરે જઈને કહે છે કે જરા બંને બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે ત્યારે તેની બહેનપણી રાણીને કહે છે કે જા જા હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘેર તું ખાવા આવે છે આથી રાણી ઘણું જ આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામાં અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવે આવી અને કહ્યું કે ત્યાં આપણા બંને બાળકોને વાવમાં પડી બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો એ તો જેના હતા એ તેને જ લઈ લીધા ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું કામ આવ્યું ત્યારે રાજા કહે કે આ તું મારી બહેનનું કામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ એક સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે જણીબેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાંટી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદીના કાંઠે એક ખેડૂતના એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂજ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂજ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેણે રાણીને તરબૂજ આપ્યું પણ રાજા રાણીને સૂ સૂર્ય અથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂજને ત્યાં જ મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુમાં ગામ બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોડતા ખોળતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં ચેતરબૂજ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકોએ રાજરાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાનું વ્રતનું અપમાન કરવાથી રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલમાં ઉપર ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેના તેના પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને કરાવી ઉપરીને રાણી ઉપર આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠી ઘઉં પરડાવી તેની લાપસી બનાવી અને સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો અને પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશામાં દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાએ દશામાના સ્વપ્નમાં આવ્યું રાજાને દશામાં દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે તેણે તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પૂરેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા થશે એમ કહી માતાજી અંતરધ્યાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહોતી તેથી તેણે વહેલી સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાતરી કરવા પહેલા કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું પોતાનું સ્વપ્ન સાજુ લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમજ મહેલ રાજમહેલમાં લાવીને તેને સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજા રાણીને તે રાજાની રજા માંગી રાજાએ હર્ષ સાથે આગથી ઘોડા રથ નોકર ચાકર વગેરે આપ્યું રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોઉં માટલું કાઢી જોયું તો સરસ સુખરી અને સોનાનું સાંકડું જોયું માટલું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે તેમ વિચાર કરીને તેમણે ડોસીનું રૂપ લઈ બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને કૂમ પાડીને કહ્યું કે આ કુંવરો કોઈ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તે તેને લેતા જાઓ રાજાએ રથ ઉભો રાખ્યો કે તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક છાતી સરસા લગાડી દીધા આ ડોશી દશામાં પોતે હતા રાજાએ કહે છે કે હવે તમારી દશા વળતી થઈ છે તમે તમારા રાણી અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તને સમજાયું હશે કે કોઈ દેવદેવીની અવગણના કરવી નહીં જાઓ હવે તમે રાજ્યમાં સુખીથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી પ્રથમ હતી તે બેનપણીના ઘર પાસે આવ્યા તે જેણે તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી તે દોડી અને રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો અત્યારે મિષ્ણાનથી જમાડે તો પણ નકામું છે એમ કહી તે તેઓ નગરને ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલાચમ બની ગઈ રાજાના આગમનથી ખબર પડતા સર્વે નગરજનનો વાજતે ગાજતે સ્વાગત સામાય સામે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થયા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંડણી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢિ રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જયદશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેઓ સર્વને ફળજો જેમ વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વને દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો